મારું નામ ગાભલો. આમ શું નામ છે? આમ આમ ભલ ભલાની સોટી મંત્રી નાખે, ગમે જવાનો ગાભો કાઢી નાખે. આમ ગમે જવાના હેતર મને દાડા દિયો આમ ફાટ લઈ મોણસ કાઢી મેલીને લઈ લેવો. તું એનો જા દે શો બોલે છે મને? આમ જોઈ છે
તડકો માથા ચડી ગયો છે. હું એ વેણી લેવું પડશે આમ.
મારું નામ ગાભો, દાડા દિવસ ચોરી કરે એવું. કોની તાકાત છે તે મને બોલો. મારો હેતર મને તું તો તું મારું નામ ગાભો, ભલ ભલાના ગાભા હેરી નાખે એવો ગાભો છે. દાડા દિવસ ચોરી કરો, આખું ગોમ મારાથી ડરે છે. જોઈ છે આમ મારી ગુસ્સા
રત્નાબા, દોડ્યો ગાભલો આયો.
હા,
પેલો ગાભલો આયો.
ગાભલો કરી તમને?
ઓહો પડ્યો છે.
એ ગાભલો તો કાઢી નાખેલો છે આખો.
ઓહો પડ્યો ગાભલો.
ગાભલો તો ખતરનાક કાઢી કાઢે. તમારે શું કર્યું?
દોડો, પેલો ગાભલો મરી નાખશે.
અરે આ દોડો જંજીમાં.
ખતરનાક આમ છે. હા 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 કોઈ હેતરમાં આમ કોઈ ફરક છે? આમ મારી એટલી તો તાકાત છે, આખા ગો મારાથી ડરે છે. આમ ચકલું એ પણ ફરકતું નહીં. આમ કોની તાકાત છે? ભલ ભલાનો આમ કપા બાબા વાય તો તો ઉડાડી મારો આમ કરે ને કોઈ ના મારાથી, આમ કોઈ અમારા આગળ આવી નાખે એટલી તો મારા તાકાત છે.
એ ગાભલો આયો.
મારું નામ ગમે જેવાના ઘર ઘરવાન તો દાડા દિવસ છોડ આમ ખાવા વળતી હો. કોની તાકાત મને બોલો. કોઈનું નામ મારા આગળ કશું બેસવાની હોકોડો દાડા દિવસ લઈ જાઓ. કોઈની તાકાત છે મારા આગળ? કોઈનું કશું ના આવે. આ બિલ્લો કહેવાય છે, કોઈ ના.
હા,
આ શેવો ત્રાસ છે, આ માથા ભારે ગાભો છે.
અને ગાભો તો હમણાં તો હાણ પડે તો જંચી ને.
હા સર, એ બેહો શું થઈ જાય છે અને ખેતરમાં રૂયા લઈ જાય છે, બધું લઈ જાય અને રહી ગયું ને તે પેલા શંભુબાની સાયકલ ને હોકળ બધું
હું તો આપી આપી ગોટામડા ખાઈ ગયો.
હું તો એથી દોડ્યો તો ને પાછળ પૂંઠ વાળવાય નતો રહ્યો, મારે તો પગાય છે પોનિયડતા હતા.
અમે રમતા હતા દોડ્યા.
તે તો કાઢી કાઢી રાક્ષક જેવો છે આમ ખાવ ખાવ કરે આમ.
હા, એટલે ઓ આમ હમુર તો કાઢી નાખેલું છે, એટલે આપણે ખરા ને શંભુબાને કહીએ અને શંભુબા પોકી એવા છે.
શેમ્પુ પોકાય એવો જ છે.
અમારે રમવા શું જવાનું?
હા, ઓહો હેડો તાણ આપણે બધા બીવાય છે, હેડો શંભુબાને કહીએ.
મોતલ મારી ખોજી કાઢી ગયો છે તો ગાભલો તો માથા ભારે સાથે.
ઓહો હેડો.
હા બોલો.
આ હું હારું અમાર બાજુના ગામમાં વાત વાપરી હતી, કોક ગાભો કોક માથા ભારે બધાને ખેતરમાં બેતરમાં સારો લેવા નહીં દેતો, બહુ ત્રાસ થઈ ગયો ગાભાનો. તે તમે આટલા બધા મોટા માણસો કોક કરો કે એનું પેલો છોકરાનું બોકરાનું બહેરાનું બહેરો સાર લેવા જાય એવું કરો કોક.
હારું ગાભલાને મને કોઈને જોન નહીં કરી એવી.
હા,
હા, ક્યાં ગોમનો છે રે?
તમારા ગામનો જ છે યાર.
અમારા ગોમનો છે?
તાણે ભાઈ
હા, એ કોઈ આવ્યો નજરમાં કોઈ આવ્યો નહીં હજી લગન.
ઘેર બેઠા હોય
શેમ્પુ ગજબ થઈ ગયો.
હું ગજબ થઈ ગયો?
આ પેલો ગાફલો હાથ પડે છે.
ચોકર છે?
આ ગાફલો હાથ પડે છે, બે બધા ટોળું ટોળું હાથ પડે. આપણી તારી સાયકલ લઈ ગયો, તને ખબર નહીં આવડો મોટો છે ને.
અલ્યા મારા ઘેરથી લઈ ગયો?
વાહ,
અલ્યા અમે બે તો અહીં બેસી જ રહ્યા છીએ, અમને ખબર જ નહીં લ્યા.
આ દાડા દિવસ બેહોય ઉઠાવું છે.
તું આવો મોટો ને હા તારા ઘેરથી ગાફલો લઈ જા.
અને તમે આટલા જણા કોઈ ના કરીએ ક્યાં?
અમે તો બધા આ બધા બિકાળ મુએ દોડે શેરી શેરી તાણે
શેમ? અલ્યા પણ આટલા જણા હતા, કોક તો કરવું હતું તમારે.
એટલે આમ ખાવ ખાવ કરે છે આમ.
હું ખાવ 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 આટલા જણા એક પંચ લ્યો તો વેચોઈ નાખ્યો તો જતો રહ્યો.
આ બધાની હવા નીકળી જાય છે.
આ બધા ખેપટ જેવા કોઈ નહીં. તમે કોક કરો જો તે કોક હોવાનું ઉદઘાટન કરો. અમે
તાને એનું કોક આ જમાના પ્રમાણે આવું ના ચાલે.
તારા આપવું જ પડશે.
લ્યો જો આપણે જો
હું તો આવીને હું કરું છું
અરે બાબુ ટોપી
લ્યો આપણે ગાજામાં
તમે હેડો, તમારો હવા નીકળી જાય છે કુ.
તું હેડ, બાબુ ટોપી હેડ.
લ્યો.
હવા નીકળી જતી લાગે તારે.
અરે હું નહીં બેઠો છે ભૂલ્યા, તમે એવું કા બીવો છો?
આપણે બીજા ગામ એટલે આપણે વધારે બોલાય ના. શંભુજી શું તમારા ગામના
ના ના, તમે પહાણ પેલે કરો હેડો.
અરે થોડું એ પેલું કરવું પડે.
એટલે હળો તાર
અરે ગાભલાનો ફેદો ફેદો કાઢી નાખી આજે તાને.
એ તો શું અમારે હગા.
હા હા, શંભુ
પેલું ધાર્યું બાર્યું લેજો પાછા.
અરે ધારિયાણી કોઈ જવું નહીં તમને, હેડો.
ખતરનાક છે શંભુ. એ હવા છે ના જવા છે સા
ધારિયાણી કોઈ જવું નહીં. આ શંભુને કોઈ ઓળખતું નહીં. આ છે આ બપૈયાને મેળ્યું ને તો બપૈયાને બે કટકા થઈ ગયો લ્યા. આ સંબંધ તો કોઈ ઓળખતું નહીં યાર. સોજી ગાભલો ઉતાર આઈ જા આઈ જા આઈ જા. આ તો ભીમોના ગુડી કાઢ તો મારું નામ શંભુ નહીં યાર. આઈ જા લ્યા. આખા ગામનો લાલ પાડે છે લ્યા, આખા ગામનો બધા છોકરો બકાવે છે, બૈરો બકાવે છે લ્યા. આઈ જા જો તો હમો આઈ જા. શેમાં ચાલે?
પેલો દેખાય પેલો કપાસ કપાસ.
અલ્યા આટલો બધો ત્રાસ વધી ગયો છે.
ઓવા
મારું નામ ગાભો.
જો આયો અમોર અમો આવે છે શંભુ, અમોર અમો આવે છે.
હવે તો પીવાતો તો છે ને.
અલ્યા
અરે ગમે એવાના ગાભો હેડી નીકળું, મારું નામ ગાભો.
અરે આ ગાભો, અરે આ ગાભો હોકે હેડીને તો સોનો છે પણ તું
આજે તો ફોટી જ ગાલો છે આખો નાખો ગાભાને.
હું જંગલનો રાજા.
તારા ઘરનો જંગલનો રાજા.
બંધ થઈ જા, કાઢી નાખી મારી કાઢી ગાભો છું.
આ પકડે લે, પકડો પકડો.
હા,
અલે મેલો.
છોડી દે, એ છોડી દે માના.
મારો લે,
એ છોડી દે, એ
મારા પકડો. આજ તો મજા આવી છે, આ તો મારવાની
મારો
છોડી દે,
મજા આવી છે.
અરે અરે આમ રોન રોન કરે છે.
મારો
અરે કપાળ બપાળ મેળો.
મૂકી દો,
મારો
એ
મૂકી દો,
લાવો લાવો લાવો, બધો
લાવ
અરે મૂકી
પેલો
બધા.
દો.
બધો બધો પેલો બધો કયો કયો
બાબુ ટોપી લઈ લે જલ્દી. આ ધારી નું છે.
નાખો આટલા.
ઊંધા પૂરા ગોળી આલો, ઊંધા પૂરા ગોળી આલો.
પેણ બોધી નાખો, પેણ બોધો, પેણ બોધો,
ઉરે
લેબડા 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 શંભુ શંભુ લેબડા લેબડા.
લેબડે બોધો, મૂકી દો,
ચમકીજી, ઓય લાવો,
છોડી દો.
ઘણો ત્રાસ કરે છે.
ઓય બધો એને
ઊંધા પોડા, ઊંધા પોડા કીધું કઈ ઊંધા પોડા લટકાવું છે.
અલે છોડી દો ભાઈ,
હા, ઊંધા બુડા લટકાવો, ઊંધા બુડા.
કીધું એટલે
છોડી દો, મને માફ કરો, હું કદી આ રોજ નહીં કરું, મને માફ કરો.
કદી આવું કરશો? બીજું તમારા લીધે તો કોઈ ગામમાં આવતું નહીં, ખેતરમાં નહીં આવતું.
અરે કદી નહીં કરું,
પહેરવાન હવે પહેરવાન પહેરવાન હવે કરે છે.
મને માફ કરો, માફ કરો.
માર શંભુ માર
મૂકી દો મને,
મારા
રવા દે પૈસા, કદી નહીં કરું આવું, કદી જિંદગીમાં નહીં કરું.
અરે આમ કદી
તમારે તો બહેરોન બહેરોન બધાનો ત્રાસ છે તમારો તો.
હા, બધા મને માફ કરો, કદી હું તમને નહીં કરું.
મેલો મેલો.
ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
અરે રવા દે, આ રવા દે, રવા દે.
માર શંભુ માર.
ખબર નહીં પડતી.
બસ બસ બસ, ઘણું થઈ ગયું.
મારા કે ગાભો.
કદી જિંદગીમાં હું આવું તમને નહીં કરું બસ, કોઈ નહીં
એ હગા, એક હાથ સાફ કરીને કઈ નાખું.
હા કઈ ના હોય ભાઈ જના, એ ભાઈ જના તમારે
હા કરો કરો બાબુ ટોપી કરો કરો.
રવા દે, રવા દે, રવા દે.
હા, કદી આવું કરે ના,
મારો ભાઈ મારો.
ઓ અરે ભાઈ રવા દો, મહી નાખ્યો.
કદી આવું ના કરે.
અરે ભાઈ, અરે ભાઈ રવા દો.
આમ જો, આમ શું ઠરી ગયો?
આ મોટો ઠરા જ કે
તાર
અલે
જરા જે માર પડ્યો કે શંભુ આવ્યો તાને મેળ પડ્યો.
ઠરી ગયો.
એ એ પેલી કદાઈ લાવજો, કદાઈ લાવજો, ગોડી ગાલી હોય ના હોય.
ભાઈ ભાઈ ભાઈ,
અરે ગોળી ગાળો નહીં પણ તો જીવતો રાખો.
ના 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 ના, એવું ના થવાય, એવું ના થવાય, ના જેવું.
વધારે વધારે ના મારે, મરી જાય તો આપણું નામ પડે.
ઓવા પડે, આપણે જવું પડે.
તાણ અમુક સોરી મિનિટ આપણે જતા રહીએ. મિત્રો, તમે જોયું કે અમારા વિડીયોમાં માથા ભારેનો રોલ ભજવી છે આરૈયા શંભુ ગાભોજી. તો આમના જેવું કોઈ કરતા નહીં. અપના પોતાના બળ ઉપર એટલું અભિમાન ના કરવું, કારણ કે અત્યારે શેર ઉપર સવા શેર હોય છે. તો તમને અમારા જો વિડીયો ગમતા હોય, આશાપુરા ફની બોય ચેનલના વિડીયો જો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તો અચૂક કરો. જય માતાજી.
અચૂક કરજો. જય માતાજી.